મૃત્યુંજય Mahadev ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરાવ્યાધિપીડિતમ કર્મ બંધને ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમે બંધના મૃત્યોર મોક્ષે મામૃતાત. શિવભક્તો, પવિત્ર મહાશિવરાત્રી આવી રહી છે, તો આપણે વર્ષભરના પાપોની શુદ્ધિ કરવા માટે શિવલિંગનું પૂજન કરીએ છીએ. શિવભક્તો, આપણે જ્યારે શિવલિંગનું પૂજન કરીએ છીએ ત્યારે ભગવાન Mahadev આપણા કેવા પાપો નાશ કરે છે? શિવભક્તો, કાયિક, વાચિક અને માનસિક. જે લોકો એમ કહેવાય કે નિત્ય નિત્ય શિવલિંગનું પૂજન કરે છે અને ખાસ કરીને મહાશિવરાત્રિના દિવસે શિવલિંગનું પૂજન કરે છે, ભગવાન Mahadev તેના કાયિક, વાચિક અને માનસિક પાપો નાશ કરી દે છે. શિવભક્તો, કાયિક કાયિક એટલે આપણી કાયાથી, આ શરીરથી, પંચમહાભૂતોથી બનેલી કાયાથી આપણાથી ઘણા અસંખ્ય પાપો થતા હોય છે. અજાણતા અસંખ્ય પાપો થતા હોય છે. ચાલીને જતા હોય તો નાના નાના જીવજંતુઓ આપણા પગે ચેપાય છે, તે પણ એક પાપ છે. આપણે એમ કહેવાય કે ક્રોધમાં આવી અને કોઈકને મારીએ, કોઈકને લાત મારીએ અને કોઈ દુઃખી થાય, અંતર મનથી દુઃખી થાય, તે પણ એક પાપ છે. કાયિક પાપ કહેવાય છે. આપણે આપણી કાયાથી અસંખ્ય પાપો કરતા હોઈએ છીએ. જ્યારે આપણે શિવલિંગનું પૂજન કરીએ છીએ ને ત્યારે ભગવાન Mahadev જે કાયિક પાપ થયા હોય તેનો નાશ કરે છે. ત્યાર પછી છે વાચિક પાપ. વાચિક પાપ કોને કહેવાય? આપણી વાણી, વાણી હોય તેને વાચા કહેવાય. વાચા એટલે વાચિક પાપ. શિવભક્તો, આપણે આ વાણીનું પાપ ક્યારે કરીએ છીએ? કે જ્યારે આપણે કટુ વાણી બોલીએ, ક્રોધથી કંઈક બોલી ગયા હોય, આવેશમાં આવીને કંઈક બોલી ગયા હોય અને કોઈનું મન દુભાણું હોય, અંતર આત્મા દુભાણું હોય, તેને વાચિક પાપ કહેવાય છે. શિવભક્તો, આવું જે પાપ છે ને તેનો પણ આપણો નાશ થઈ જાય છે જ્યારે આપણે શિવલિંગનું પૂજન કરીએ છીએ મહાશિવરાત્રિના દિવસે. અને શિવભક્તો, ત્યાર પછી છે માનસિક પાપ. માનસિક પાપ પણ થઈ જાય છે. માનસિક પાપ વડે કેવી રીતે થતું છે? શિવભક્તો, ધ્યાનથી સાંભળજો. માનસિક એટલે મનથી આપણે કોઈકનું ખરાબ વિચારીએ, મનથી આપણે કોઈકનું ખરાબ કરવાની વૃત્તિ ધરાવીએ, મનમાં ને મનમાં એવા વિચાર કે હું ફલાણાનું અહિત કરી નાખું, પહેલાં એ મારું ખરાબ બોલ્યો છે તો હું તેનું ખરાબ કરી નાખું. આવા અસંખ્ય માનસિક પાપો આપણાથી થતા હોય છે. જીવનમાં આવ્યા છે તો હજારો વિચારો આપણને આવતા હોય છે, વિચારો મગજમાં આવે છે, જેથી કરી અને જે ખરાબ વિચારો આવે છે, કોઈકનું ખરાબ કરવાની આપણામાં વૃત્તિ જન્મ લે છે, તે પણ એક પાપ છે. આવું શાસ્ત્રમાં કહેલું છે. જ્યારે આપણે મહાશિવરાત્રિના દિવસે શિવલિંગનું પૂજન કરીએ છીએ ને ત્યારે ભગવાન Mahadev આજે માનસિક પાપો હોય ને તેનાથી પણ આપણને મુક્ત કરી દે છે. એટલે ખાસ કરી શિવભક્તો, પવિત્ર મહાશિવરાત્રિના દિવસે આપણે શિવલિંગનું પૂજન કરવું જોઈએ, જેથી કરીને ભગવાન ભોળાનાથ આપણા કાયિક, વાચિક અને માનસિક ત્રણેય પાપો નાશ કરી દે. બધા શિવભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા har har Mahadev har અને om namah shivaya.